વહાલા આદિનાથ, મેં તો પકડ્યો તારો હાથ, મને દેજો સદા સાથ હો. વહાલા આદિનાથ હો, આવ્યો તુમ પાસ લઈ મુક્તિની આશ, મને કરશો ના નિરાશ હો. વહાલા આદિનાથ હો. તારા દર્શનથી મારા નયનો ઠરે છે, નયનો ઠરે છે. રોમે રોમ આ મારા પુલકિત બને છે, પુલકિત બને છે. ભવો ભવનો મારો ઉતરે છે થાક, હું તો પામું હળવાશ હો. વહાલા આદિનાથ હો, ભવો ભવનો મારો ઉતરે છે થાક, હું તો પામું હળવાશ હો. વહાલા આદિનાથ હો.
મેં પણ જ્યારે મારી આચાર્ય પદવી થઈને ત્યારે આ શબ્દ ઉચ્ચાર્યા. મને કોઈ એવું કીધું કે આચાર્ય પદ પછી પહેલા શબ્દ કંઈ બોલવાના હોય, તમે કંઈક બોલો. મને ખબર નહીં મારે શું બોલવાનું છે, પણ મેં એક વાક્યમાં છેલ્લો શબ્દ બધું બોલીને છેલ્લો એક શબ્દ કીધો. મેં કીધું, મારું ગુરુ સાથેનું અનુસંધાન, મારું ગુરુ સાથેનું જોડાણ, મારું ગુરુ સાથેનો લગાવ અને મારું ગુરુ સાથેનો ભાવ. એ ભાવ દ્વારા મેં સહજતાથી, સંવેદનાથી એ શબ્દ ઉચ્ચાર્યા. ત્રણ શબ્દ, ત્રણ ભાવ મેં ઉચ્ચાર્યા. મેં કીધું, મને આ જ ગુરુ મળે, ભવો ભવ મળે અને જ્યાં સુધી મોક્ષ ના થાય ત્યાં સુધી. મેં આ શબ્દ કીધા ત્યાં. અને એમાં એ ભક્તિનો મેસેજ આ બસ જિંદગીમાં એમને કીધું, મા એક હોય, બાપ એક હોય, ગુરુ એક હોય અને દેવ પણ એક હોય, બધા એક હોય, શાસ્ત્ર પણ એક હોય, તીર્થ પણ એક, ઘણું બધું એક હોય છે, મંત્ર પણ એક હોય, આવું ઘણું બધું એક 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 હોય છે. બસ આજના આખા ટોટલ આખા એમના પ્રોગ્રામનો સાર એ છે, જિંદગીમાં જ્યારે કોઈ પણ પરિસ્થિતિ આવે, જિંદગીમાં જ્યારે કોઈ પણ પરિસ્થિતિ આવે તો એ પરિસ્થિતિને હળવાશથી, એ પરિસ્થિતિને એકદમ સ્વીકારી લઈને એકદમ પ્રેમથી એને સ્વીકારતા અને ભોગવતા શીખીએ. બસ એમનો પણ આ સંદેશ છે અને એમને મળેલો ગુરુ તરફથી પણ આ સંદેશ છે. એને સ્વીકારીને જીવનમાં કાયમ માટે હળવા રહીએ. હળવો ખોરાક ગમે છે, હળવા કપડાં ગમે છે, હળવી ઋતુ ગમે છે. આમ ખાતી વખતે પણ હળવાશ લાગે ને એ ગમે છે. એકલું તીખું અપાય તો ભાવતું નથી, વચ્ચે હળવાશ રહેવું કંઈક જોઈએ. કપડાં પહેરતી વખતે પણ બહુ ફિટ પહેરાય તો ગમતું નથી, થોડું હળવું હોય તો ગમે. એમ બધે પહેરવામાં હળવાશ જોઈએ, ખાવામાં હળવાશ જોઈએ, જીવનમાં અને ઘરમાં પણ હળવાશ જોઈએ. સાંકડું ઘર હોય ને તો ન ગમે, મોકળું ઘર હોય તો ગમે, ત્યાં પણ હળવાશ જોઈએ છે. બસ આ બધી હળવાશ જેમ વ્યવહાર જગતમાં પલ્લે પડી છે ને એમ જીવનમાં પણ હળવાશ છે.